પોરબંદરના બાલોચ ગામે રહેતા એક યુવાન પર કોટડા ગામના પાટિયા નજીક એક શખ્સે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઈજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. કુતિયાણા નજીકના બાલોચ ગામે રહેતા પ્રકાશ હીરાભાઈ વાળા નામના યુવાન તેમના ઘરેથી કોટડા ગામના પાટિયા નજીક ગયો હતો, ત્યારે ત્યાં રામ રણમલ બેરિયા નામના શખ્સે આ યુવાન સાથે બોલાચાલી કરી અને કુહાડી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલા યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
વાળા પ્રકાશ હીરા મારું નામ. ગેટની પછી આ હુમલો કર્યો મારી ઉપર, મરજી પડે એમ ગારું બોલવા ને આ માર નાખવાની ધમકી દીધેલ છે મને, અથવા હાથમાં મારેલ છે કવાડી, બે ઘા કવાડીઓને કરેલ છે, લાગેલ છે ને હાથમાં ભાંગલ છે. રામભાઈ રામ રણમલ બેરિયા.
આ ઘટના બાદ પોલીસે ઇજાગ્રસ્ત યુવાનનું નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.